નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ tharad પોલીસ મથકે પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરતા છેલ્લા 3-4 દિવસથી વિવાદ વકર્યો છે. મેવાણીના નિવેદન બાદ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ નામ લીધા વગર જિગ્નેશ મેવાણીને જવાબ આપ્યો અને બીજી તરફ પોલીસ પરિવારે જિગ્નેશ મેવાણીના રાજીનામાની માંગ કરીને પાટણ, palanpur અને tharad સહિત ઉત્તર ગુજરાતના અનેક શહેરોમાં વિરોધ પ્રદર્શન કરી તંત્રમાં રજૂઆત કરી છે. જે બાદ આજે મેવાણીના સમર્થનમાં પાટણ, palanpur અને ભુજ સહિતના શહેરોમાં કોંગ્રેસ દ્વારા રેલી યોજવામાં આવી. અમીરગઢ રેન્જના ખજુરિયા વિસ્તારમાંથી આશરે 60 મણ ખેરના ગેરકાયદેસર રીતે કપાયેલા લાકડા ઝડપી પાડવામાં આવ્યા છે. અમીરગઢ વન્યજીવ ટીમે કાર્યવાહી કરી છે અને ઇકબાલગઢ રાઉન્ડની ઝાંઝરવા બીટના વનરક્ષકને મળેલી બાતમીના આધારે ખજુરિયા ગામના માઉ ભગાભાઈના સર્વે નંબરવાળા ખેતરમાં તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન ખેરના લીલા વૃક્ષો કાપી એકત્ર કરેલા મળી આવ્યા. આ વૃક્ષો કાપવા માટે વન વિભાગની પૂર્વ મંજૂરી લેવામાં આવી ન હોવાથી અમીરગઢ રેન્જ દ્વારા સમગ્ર મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ થરાદમાં કોંગ્રેસના જન આક્રોશ યાત્રા દરમિયાન થરાદના શિવનગર વિસ્તારમાં ખુલ્લેઆમ ચાલી રહેલા દારૂના ડ્રગ્સ સામે tharad પોલીસ સ્ટેશન ખાતે પહોંચી રજૂઆત કરી. ત્યારબાદ જિગ્નેશ મેવાણીના વિરોધમાં પોલીસ પરિવાર રોડ ઉપર ઉતરીને મેવાણીનો વિરોધ કર્યો. ત્યારે આજે જિગ્નેશ મેવાણીના સમર્થનમાં હજારોની સંખ્યામાં vav, tharad અને આજુબાજુના વિસ્તારોમાંથી લોકો જોડાયા હતા અને જિગ્નેશ મેવાણી જિંદાબાદના નારા સાથે રેલી કાઢી જિગ્નેશ મેવાણીને એક સંદેશ આપ્યો છે કે જિગ્નેશભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જય જય ભીમના નારાઓ સાથે જિગ્નેશભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. લોકોએ જિગ્નેશ મેવાણીને ખૂબ મોટી સંખ્યામાં સમર્થન આપ્યું. આજે થરાદના રસ્તાઓ પર હજારોની સંખ્યામાં વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને સમર્થન આપતા જિગ્નેશ મેવાણી જિંદાબાદના નારા સાથે આખું tharad ગુંજી ઉઠ્યું. palanpur ઇનર વ્હીલ ક્લબ દ્વારા મહિલાઓ પર થતા અત્યાચારના વિરોધમાં અને જાગૃતિ ફેલાવવા માટે ઓરેન્જ the world theme અંતર્ગત એક મહિલા રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં મોટી સંખ્યામાં બહેનો અને દીકરીઓ જોડાઈ હતી. palanpur સ્થિત જ્યોર્જ ફિફ્થ ક્લબની આ રેલી નીકળી હતી. રેલીમાં ઉપસ્થિત મહિલાઓ એકતા સાથે વિરોધ પ્રદર્શિત કરી સમાજમાં વધતા મહિલા અત્યાચાર સામે સશક્ત સંદેશ આપ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે પૂર્વ રાષ્ટ્રીય મહિલા આયોગના સભ્ય ડોક્ટર રાજુલબેન દેસાઈ જોડાયા હતા.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
banaskantha જિલ્લાના ભાભર અને સુઈગામ તાલુકામાં પૂર અને કમોસમી વરસાદથી પાકને થયેલા નુકસાન સામે ખેડૂતોને સહાય આપવા માટેના ફોર્મ ભરવાની આજે અંતિમ તારીખ હતી. આ તારીખ પૂર્ણ થતાં હવે ખેડૂતોએ રાહત પેકેજની રાહ જોવી પડશે. અગાઉ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સરહદી વિસ્તારની મુલાકાત લીધી. તેમણે પરિસ્થિતિની સમીક્ષા કર્યા બાદ ખેડૂતો માટે સહાય પેકેજ જાહેર કર્યું, જેનાથી ખેડૂતોમાં આશા જાગી કે આજે સહાયના ફોર્મ ભરવાની અંતિમ તારીખ હોવાથી ભાભર અને સુઈગામ પંથકની પંચાયતોમાં ભારે ધસારો જોવા મળ્યો. ઉચોસણ, જોરાવરગઢ, ચાત્રા, ચલાદર, રૂની જેવા અનેક ગામોના ખેડૂતો ફોર્મ ભરવા માટે પંચાયત કચેરી પહોંચ્યા હતા. બનાસકાંઠાના મુખ્ય મથક palanpur ખાતે 27 અને 28 નવેમ્બર 2025ના રોજ જિલ્લા કક્ષાના 56માં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26નું આયોજન કરવામાં આવશે. પ્રદર્શનમાં જિલ્લાભરની શાળાઓના વિદ્યાર્થીઓ ભાગ લેશે અને આ 56માં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન palanpur સ્થિત સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ સંલગ્ન કે કે ગોટી હાઈસ્કૂલ અને સરસ્વતી ઉચ્ચ માધ્યમિક શાળા ખાતે કરવામાં આવ્યું છે. ભાભર સુઈગામ નેશનલ હાઈવે પર પાણી નિકાલ માટે ગરનાળાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. ક્રિષ્ના નર્સિંગ કોલેજ નજીક કામગીરી શરૂ થતાં વાહન ચાલકોએ હાશકારો અનુભવ્યો છે. દિવાળી પહેલા હાઈવે રોડનું સમારકામ થયું હોવા છતાં પાણી નિકાલ માટેના બે ગરનાળાનું કામ બાકી રહી ગયું હતું, જેને કારણે વાહન ચાલકોને લાંબા સમયથી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. આ ગરનાળા બાકી રહેવાના કારણે ધૂળની ડમરીઓ ઉડતી હતી, જેનાથી આસપાસના ખેડૂતો પણ પરેશાન હતા. હવે નવા આરસીસી ગરનાળા નાખવાની કામગીરી શરૂ થતાં ખેડૂતોમાં પણ સંતોષ જોવા મળ્યો હતો. deesa તાલુકાના જૂના deesa ગામમાં કાયમી તલાટી ન હોવાથી ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તાજેતરમાં તલાટીની બદલી થતાં પંચાયતનો વહીવટી ચાર્જ પણ ચાલી રહ્યો છે, જેને કારણે ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. માહિતી મુજબ deesa તાલુકાનું જૂના deesa ગામ એક મોટું અને શિક્ષિત ગામ ગણાય છે. થોડા સમય અગાઉ અહીંના તલાટી હેમંત પંછીવાળાની બદલી છાત્રાલા મુકામે કરવામાં આવી, ત્યારથી જૂના deesa ગ્રામ પંચાયતનો વહીવટ ચાર્જ પરના તલાટીને સોંપવામાં આવેલ છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
diyodar મધ્યે શ્રી જીવન પ્રકાશ સાર્વજનિક પુસ્તકાલયનું રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહ ઉજવણી અંતર્ગત diyodar પ્રાથમિક શાળા નંબર 2ના બાળકો બાલિકાઓ ઉપસ્થિત રહી પુસ્તકો વિશે માર્ગદર્શન મેળવેલ. આ પ્રસંગે diyodar લાયન્સ ક્લબના પૂર્વ પ્રમુખ અને તાલુકા કર્મચારી મંડળીના ચેરમેન જામાભાઈ પટેલ તથા શાળાના શિક્ષક પ્રવીણભાઈ ગેહલોત, કામિનીબેન મકવાણા, diyodar તાલુકા મંડળીના મેનેજર પ્રકાશભાઈ શાહ આદિ મહાનુભાવો ઉપસ્થિત રહેલ. શ્રી જામાભાઈ પટેલે બાળકોને પુસ્તક વિશે ઉપયોગી માર્ગદર્શન આપેલ અને બાળકોએ પુસ્તકાલયમાં પુસ્તકોનું પ્રદર્શન નિહાળેલ અને પુસ્તકો વિશે માહિતી મેળવેલ. બાળકોએ જીવન ઉપયોગી એક એક પુસ્તક વાંચનાર્થે અર્પણ કરવામાં આવેલ. લાયન્સ ક્લબના પૂર્વ પ્રમુખ જામભાઈ પટેલે જણાવ્યું હતું.
મુલાકાત દરમિયાન પુસ્તકો નિહાળીએ છીએ. અલગ અલગ પ્રકારના પુસ્તકો છે. પુસ્તકમાંથી આપણો જીવન વિકાસ કેમ થાય, જીવન જીવવાની પ્રેરણા કઈ રીતે મને મળે, મારો ઉદ્ધાર કઈ રીતે થાય, અને પુસ્તક એ આપણું મિત્ર છે. પુસ્તક એ આપણો મિત્ર છે અને પુસ્તક થકી મારા જીવનનો ઉદ્ધાર થાય, મારો સર્વાંગી વિકાસ થાય, મારામાં ભાઈચારાની ભાવના વધે, મારામાં એકબીજા પ્રત્યે આત્મીય ભાવ વધે, એ પુસ્તકમાંથી આપણને જાણવા મળે છે. જેટલું પુસ્તક વધારે વાંચીશું એટલું જીવન આપણું મજબૂત થશે. તો આજના તબક્કે આપણે નિહાળ્યા, પુસ્તકનું અધ્યયન કર્યું અને આવનારી પેઢી માટે આ પુસ્તકો ટકી રહે અને દરેકને પ્રેરણા મળે જીવન જીવવા માટેની અને એક્ય ભાવ વધે એના માટેના પુસ્તકો છે. જય હિન્દ, જય ભારત.
અમે આ પુસ્તકાલયની આજે મુલાકાત લીધી હતી. અમે આ પુસ્તકાલયમાં આજે અમે દેખ્યું કે ઘણા બધા પુસ્તકો હતા. અમે પુસ્તકો વાંચ્યા. અમને પુસ્તકો વાંચવાની પણ ઘણી બધી મજા આવી હતી. મેં પહેલી વાર આટલા બધા પુસ્તકો જોયા છે અને આ પુસ્તકો જોવાની મને મજા આવી ગઈ.
અમને આ પુસ્તકાલયમાં વાંચવાની મજા આવી. આ પુસ્તકાલયમાં ઘણી બધી પુસ્તકો છે, જે તમારે વાંચવી હોય તો તમે લઈ લો.